બનાસકાંઠા બાદ આગળ વધી અને વાત હવે વડોદરાની કરીએ. આજે પણ જળબંબાકાર, અહીં જળ કર્ફ્યુની પરિસ્થિતિ. ત્યાં સુધી કે શહેરની મધ્યમાંથી વિશ્વામિત્રી નદી પસાર થાય છે અને આ વિશ્વામિત્રી નદીના પાણી શહેરમાં ઘૂસ્યા છે. વિશ્વામિત્રી નદી કાંઠાના વિસ્તારોમાં નદીના પાણી ઘૂસ્યા છે. રોડ રસ્તાઓ પર ઘૂંટણસમા પાણી ભરાયા છે. વિશ્વામિત્રી નદી 33.50 ફૂટ પર પહોંચી છે, જેના કારણે તમામ બ્રિજ પરથી પણ પાણી વહેતા થયા છે. કોઝવે પણ પાણીમાં ગરકાવ થયા છે. વિશ્વામિત્રીની ભયજનક સપાટી 26 ફૂટ છે. આ વિશે વધુ જાણકારી માટે વડોદરાથી સંવાદદાતા લોરેન્સ પરમાર લાઈવ જોડાયા છે. લોરેન્સ, વિશ્વામિત્રી નદી ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે, નદીના પાણી આસપાસના વિસ્તારોમાં વહી રહ્યા છે, લોકોને કેટલી હાલાકી? વડોદરામાં આજે પણ જળબંબાકાર.
જુહી, સ્થિતિ સાફ વાત કરું તો આજવા સરોવર 211 હોવું જોઈએ, 214 ઉપર છે, તેનું પાણી છૂટી રહ્યું છે અને સીધું વિશ્વામિત્રી નદીમાં આવી રહ્યું છે. વિશ્વામિત્રી નદીની ભયજનક સપાટી 26 ફૂટ, પરંતુ વહી રહી છે 33.50 ફૂટ. અંદાજો તમે લગાવી શકશો, 7.5 ફૂટ ઉપર તેની જે ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે. અને અત્યારે આપણે વડોદરાના ફતેગંજથી કારેલીબાગ વીઆઈપી રોડ ને એરપોર્ટ તરફ જતો આ મુખ્ય રસ્તો બંધ કરી દેવાયો છે. જોઈ શકો છો, બંને બાજુનો રસ્તો અવર જવર બેરિકેડ લગાવવામાં આવી છે, પોલીસ ફોર્સ છે, સાથે અર્ધલશ્કરી દળ પણ અહીંયા તૈનાત છે. જે રીતે આપ જોઈ શકો છો, આ મુખ્ય રસ્તો આગળ બંધ કરી દેવાયો છે એટલા માટે કે વિશ્વામિત્રી નદી ઓવરફ્લો થઈ ગઈ, કેમ કે 26 ફૂટની તેની કેપેસિટી હાલ 33.50 ફૂટ અને શહેરભરના અનેક વિસ્તારમાં આ પ્રકારની સ્થિતિ છે. આ સ્થિતિ એ પ્રકારે છે કે હવે રહેણાંક વિસ્તારમાં પણ પાણી ઘૂસી રહ્યા છે. અહીંયા પોલીસ સતર્ક છે, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. લોકોને અહીંયા વાહન ચાલકોને આગળ જતા અટકાવવામાં આવી રહ્યા છે. ઈએમઈ સર્કલ છે એટલે આર્મીના જવાનો પણ અહીંયા તૈનાત છે અને તેઓ પણ કામગીરીમાં લાગ્યા છે. જો કે વાહન ચાલકોને અહીંયાથી પરત જવું પડી રહ્યું છે. સ્થિતિ વડોદરાની એ છે કે તમામ લોકો, વાહન ચાલકો એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય, ત્રીજી જગ્યાએ જાય, પરંતુ તમામ રસ્તાઓ બંધ છે અને તેને લઈને તે લોકો અટવાયા છે. લોકો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં પણ છે, તેમની સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું. સાહેબ, શું કહેશો, હવે આગળ જવાનો રસ્તો બંધ, વિશ્વામિત્રી ઓવરફ્લો થઈ ગઈ?
હા, ઓવરફ્લો થઈ ગઈ છે, આગળ જઈ જઈને ખાતે.
તો શું ક્યાં તમે અટવાયા છો?
અમે અટવાયા નહીં, હું તો આ પાણી જોવા આવ્યો.
અહીંયા આપ જોઈ શકો છો, અહીંયા અનેક લોકો છે. કુલ મળીને વાત કરીએ તો વાહન ચાલકો સાથે જો શક્ય હોય તો હું વાત કરવાની કોશિશ કરું.
જી લોરેન્સ.
ક્યાં ક્યાં
જી લોરેન્સ, આભાર આપનો અત્યારે તમામ જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે.
જી.